નમસ્કાર મિત્રો, Gujarat Tak માં આપનું સ્વાગત છે. Gujarat Tak સાથે હું પૂર્વિન સુથાર. મિત્રો, ભારતીય જનતા પાર્ટી એટલે આમ તો શિસ્તને વરેલી પાર્ટી ગણાય, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં છેલ્લા ઘણા સમયથી letter kand ચાલી રહ્યો છે. થોડા સમય અગાઉ amreli ના ધારાસભ્ય kaushik vekariya વિરુદ્ધ લેટર વાયરલ થયો હતો, ત્યારે હવે ભારતીય જનતા પાર્ટીના વધુ એક ધારાસભ્ય વિરુદ્ધ લેટર વાયરલ થયો છે. આ ધારાસભ્યનું નામ છે mahendra padaliya. જી હા, ઉપલેટાના ધારાસભ્ય mahendra padaliya વિરુદ્ધ કેટલાક ગંભીરો આક્ષેપ સાથે એક લેટર વાયરલ થયો છે. આ લેટરમાં શું છે, ધારાસભ્ય વિરુદ્ધ શું આરોપો લગાડવામાં આવ્યા છે તે આપણે જાણીશું. ઉપલેટા ધોરાજીના લેભાગુ અને ભ્રષ્ટાચારી ધારાસભ્ય ડોક્ટર મહેન્દ્રભાઈ પાડલિયા. આ mahendra padaliya એ ભ્રષ્ટાચારની માજા મૂકી છે. દરેક જગ્યાએ તેના એક મળતિયા દ્વારા ઉઘરાણું. આ ભ્રષ્ટાચારી ધારાસભ્યમાંથી લોકો અને કાર્યકરને બચાવવા ઉઠેલી માંગ, એટલે કે આ વિષયક ધારાસભ્ય mahendra padaliya વિરુદ્ધ આ વિષય પર વિષયને લઈને આક્ષેપ કરવામાં આવી રહ્યા છે. હવે લેટરમાં શું લખ્યું છે તે જાણીશું. ભાજપ એટલે શિસ્તને વળેલી પાર્ટી, એક ભ્રષ્ટાચાર વિરુદ્ધની પાર્ટી કહેવાય, પણ ઉપલેટા ધોરાજીના ધારાસભ્ય mahendra padaliya એક પોતે જ ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે. દરેક નાના કોન્ટ્રાક્ટર પાસેથી બે હજાર ત્રણ હજાર ઉઘરાવે. અરે દેશી દારૂ વેચતા પાસેથી પણ મહેમાન ગતિના પૈસા લેવામાં આવે છે. આટલી હલકી અને નિમ્ન કક્ષાના ધારાસભ્ય ક્યાંય હોય નહીં અને જોયેલા નથી. તેટલી હલકી આ ધારાસભ્ય તેટલી તેટલા હલકા આ ધારાસભ્ય mahendra padaliya છે. પોલીસ સ્ટેશન પરથી હપ્તા લેવાના, પીજીવીસીએલના એન્જિનિયરિંગ પાસે એન્જિનિયર પાસેથી હપ્તા લેવાના, મામલતદાર પાસેથી હપ્તા લેવાના, ડેપ્યુટી કલેક્ટર પાસેથી હપ્તા લેવાના, તાલુકા વિકાસ અધિકારી પાસેથી હપ્તા લેવાના. તે હપ્તા પણ ઉપલેટા સર્કિટ હાઉસ ખાતે આ રાજા ધારાસભ્ય mahendra padaliyaને પહોંચાડવાના. આ ડૉક્ટર પાડલિયા જ્યારે કુલપતિ હતા ત્યારે પણ તેમને આવા જ ધંધા કરેલા છે. સાચો અને નિષ્ઠાવાળો કાર્યકર આ ભ્રષ્ટાચાર પાસે બિચારો થઈ ગયો છે. હવે આમાંથી બચાવો તેની બૂમ આમ જનતામાંથી નીકળી રહી છે. આ લેટરમાં વધુ પણ વિગતો લખી છે. સાચા અને નિષ્ઠાવાળા કાર્યકરને આ ધારાસભ્ય પોલીસ દ્વારા માર ખવડાવે તેવી હલકી પ્રકારના આ ધારાસભ્ય છે. કોઈ આ ધારાસભ્યમાંથી બચાવે તેવી કાર્યકર અને લોકોમાં માંગ ઉઠી છે. ઉપલેટા નગરપાલિકામાં પણ એટલો જ ભ્રષ્ટાચાર. ચીફ ઓફિસરને સાથે રાખી દરેક પ્રકારના આ કચેરીમાં છેલ્લા બે વર્ષ થયા વહીવટના શાસનમાં વહીવટદારના શાસનમાં ભ્રષ્ટાચાર આદરેલ છે. મહિલા ચીફ ઓફિસર સાથે દરેક કામમાં ભાગીદારી આ શું કરવા બેઠા છે? અત્યારે નગરપાલિકામાં આ mahendra padaliyaનો વ્યભિચારી એક માણસ જેનું નામ જિગ્નેશ ડેર આખો દિવસ નગરપાલિકામાં પડ્યો પાથર્યો રહે છે. ભ્રષ્ટાચાર અને વ્યભિચાર પણ કરે છે. આ જિગ્નેશ ડેર મોટો વ્યભિચારી માણસ છે. તેણે mahendra padaliya સાથે રાખે છે. અત્યારે નવી કમિટીમાં આ ધારાસભ્ય દ્વારા બનાવવામાં આવી છે, તેમાં પણ ખૂબ મોટો ભ્રષ્ટાચાર થાય અને વ્યભિચાર થાય છે તે રીતના કામ કરી રહ્યા છે. આમાં કાર્યકર બિચારો નાનો થઈ ગયો છે. હવે દરેક કાર્યકર થાકી ગયો છે. માટે આવા ધારાસભ્યથી બચાવો અને સાચા કાર્યકરની અહીં કોઈ કોઈ નોંધ લેવામાં આવતી નથી. હમણાં નગરપાલિકાની ચૂંટણી થયેલી, તેમાં પણ ટિકિટ આપવામાં કરોડોનો વહીવટ કરેલો.
અને જેણે ભાજપ સાથે કંઈ લેવા દેવા નથી તેવા ગુંડા અને માફિયા લોકોને ટિકિટ આપી ભાજપના જજાગરા કરાયેલા. આ કોપી ન્યૂ દિલ્હી અને ગાંધીનગર પ્રદેશમાં મોકલવામાં આવી છે. તો ધારાસભ્ય mahendra padaliya વિરુદ્ધ ગંભીર આક્ષેપ સાથે આ લેટર વાયરલ કરવામાં આવ્યો છે. આ લેટર વાયરલ કોણે કર્યો છે, આ લેટર વાયરલ કરવા પાછળનો હેતુ શું છે તે તો ભારતીય જનતા પાર્ટી જ જાણે, પરંતુ ઉપલેટામાં આ લેટર હાલ ચર્ચાનું કારણ બન્યો છે. જો કે આ લેટરને લઈને ધારાસભ્ય mahendra padaliyaની પણ સ્પષ્ટતા સામે આવી છે. mahendra padaliyaએ કહ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના જ કોઈ એક વ્યક્તિ દ્વારા આ લેટર વાયરલ કરવામાં આવ્યો છે, તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે તેવો તેમણે આરોપ લગાડ્યો છે. તેમણે કહ્યું છે કે નગરપાલિકાની ચૂંટણી વખતે પણ તેમને બદનામ કરવાના પ્રયત્નો થયા હતા. ત્યારે હવે આગામી સમયમાં ઉપલેટા ભારતીય જનતા પાર્ટીનું રાજકારણ ગરમાય તેવો ચોક્કસ સંકેત છે. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ગુજરાતના તમામ મહત્વના સમાચાર માટે જોડાયેલા રહો gujarat Tak સાથે. નમસ્કાર.